gandhinagr ટાઉન વિસ્તારમાંથી એક ઈસમને ચોરીની કુલ 4 રિક્ષાઓ સાથે પકડી પાડીને ગાંધીનગર sog પોલીસે સુંદર કામગીરી કરી છે. તો આ ઈસમના પકડી પાડીને સેક્ટર 7 અને ચિલોડા police સ્ટેશનમાં નોંધાયેલ રિક્ષા ચોરીના કુલ 3 ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. તો ગુનેગારને પકડવા માટે ગાંધીનગર રેન્જ ડીઆઈજીપી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ અને police અધિક્ષક શ્રી રવિ તેજા વાસમ શેટ્ટી દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો હતો, જેમાં નાકાબંધી, વાહન cheking અને સઘન પેટ્રોલિંગ દ્વારા વાહન ચોરીના ગુનાઓ અટકાવવા અને ગુનાહિત ઈસમોને ઝડપી પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો police sub inspector Shri A S Chauhan અને ટીમના સભ્યો દ્વારા પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઈસમ મહાદેવ સિંહ ઉર્ફે લાલો કાનજી ચેહુજી વાઘેલા પકડી પાડ્યો હતો, જેમાં 4 રિક્ષાઓ મળી કુલ 2 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો અને વધુ તપાસ કરતા પકડાયેલ ઈસમને ગુનાની કબૂલાત કરી છે, જેના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને તપાસ દરમિયાન ચોરેલી રિક્ષાઓની વિગતો અને વેચાણની માહિતી પૂરી પાડી હતી. તો ગાંધીનગર sog પોલીસની આ ત્વરિત અને સફળ કામગીરીના કારણે ચોરીના અનેક ગુનાઓનો ભેદ ઉકેલાયો છે.